તો બીજી બાજુ સુરતના ગોડાદરા વિસ્તારમાં ત્રેવીસ જાન્યુઆરીની રાત્રે એક હચમચાવી નાખતી ઘટના બની હતી. શ્રી સાંઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શામજી બલદાણિયા પર ધીરુ કવાડ નામના વ્યક્તિ દ્વારા એસિડ એટેક કરવામાં આવ્યો હતો. ગુરુવાર રાત્રે પોણા આઠ વાગ્યાની આસપાસ ધીરુ કવાડ એસિડથી ભરેલો કેરબો લઈને ડોક્ટરના ક્લિનિકમાં ઘૂસ્યો હતો અને સલ્ફ્યુરિક એસિડ વડે ડોક્ટર પર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં પણ કેદ થવા પામી છે.
ડોક્ટર શામજી બલદાણિયા પર એસિડ એટેકની ઘટના બાદ ગોડાદરા પોલીસે આરોપી ધીરુ કબાડની ધરપકડ કરી છે. આરોપી ધીરુ રત્ન કલાકાર છે. આરોપીના પરિવારમાં છેલ્લા ઘણા સમયથી દેરાણી અને જેઠાણી વચ્ચે તકરાર ચાલતી હતી, જેના કારણે પરિવારના સભ્યો માનસિક તણાવમાં આવી ગયા હતા, જેનો બદલો લેવા માટે આરોપી ધીરુએ ડોક્ટર પર એસિડ એટેક કર્યો હતો. ડોક્ટર શામજી બલદાણિયા આરોપીના ભાઈની પત્નીના ભાઈ છે. આ સમગ્ર મામલે ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે ડોક્ટર શામજી બલદાણિયાની બહેન આરોપી ધીરુની પત્નીની દેરાણી છે. દેરાણી અને જેઠાણી વચ્ચે વારંવાર ઝઘડો થતો હતો. આરોપી ધીરુને લાગ્યું કે બંને વચ્ચેના ઝઘડાનું કારણ ડોક્ટર છે અને તેમના જ કારણે ઘરમાં કલેશ થાય છે. આ કારણસર તેણે દુકાનમાંથી એસિડ ખરીદી ક્લિનિક પર પહોંચ્યો હતો અને ત્યાં બેસેલા ડોક્ટર પર અચાનક જ એસિડ એટેક કરી દીધો હતો. તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એસિડ ક્યાંથી ખરીદાયું તે અંગેની તપાસ ચાલી રહી છે. ઘટનાના સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે પીળા રંગનો શર્ટ પહેરેલ એક વ્યક્તિ હાથમાં એસિડનો કેરબો લઈને એકાએક દોટ મૂકીને ક્લિનિકમાં પ્રવેશ કરે છે. શખ્સે ગણતરીની સેકન્ડોમાં ડોક્ટર પર એસિડ ફેંક્યો. આ હુમલા બાદ ડોક્ટર બલદાણિયા આ શખ્સ સાથે ઝપાઝપી કરતા જોવા મળે છે અને તે શખ્સને ધક્કો મારીને ક્લિનિકની બહાર કાઢી મૂકે છે. ત્યારબાદ ડોક્ટર ગંભીર રીતે દાઝી ગયા છતાં મદદ માટે નજીકના મેડિકલ સ્ટોર સુધી દોડી જાય છે. આ ઘટનામાં ડોક્ટર શામજી બલદાણિયાની હાલત નાજુક હોવાની માહિતી મળી રહી છે. ઘટના બાદ તેમને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ગોડાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપી શખ્સને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો.
આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય. આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
ઘટનાને પગલે ડેપ્યુટી મેયર હોસ્પિટલે દોડી આવ્યા હતા. ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલે ઇજાગ્રસ્ત ડોક્ટરની મુલાકાત લીધી હતી. ડોક્ટર પર હુમલાની ઘટનાને વખોડી કાઢી હતી. ગોડાદરા પોલીસ દ્વારા ઘટનાને લઈ તપાસ હાથ ધરી હતી.
એક મારા ડૉક્ટર મિત્ર પર ગોડાદરામાં મારા વિસ્તારમાં એક કેમિકલનું પ્રવાહી જેવી કેમિકલને એમના શરીર પર ફેંકવામાં આવી એવી ખબર પડી અને પછી એમાં ડૉક્ટર મિત્રો અને બધા ડૉક્ટર મિત્રો ભેગા થઈને હોસ્પિટલમાં લાવ્યા છે. તો એને બધા એકબીજા ડૉક્ટરને સંપર્ક કરીને એની તાલ તપાસ કરવા માટે અમે લોકો અહીંયા પહોંચ્યા છે. એ ડૉક્ટરના અંદર જઈને બધા મિત્રો તપાસ કરી, હાલ એડમિટમાં છે. અને પછી આ જે બાકીનો વિષય છે, આ પોલીસ મિત્રો આવીને પંચનામા કરીને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરે છે.
જાણકારની માહિતી મુજબ હુમલો કરનાર શખ્સ ધીરુ કવાડ હતો, જે ડોક્ટર બલદાણિયાનો જ પરિચિત છે. કૌટુંબિક વિખવાદને કારણે આ હુમલો કરાયો હોવાનો પ્રાથમિક અંદાજ છે. ધીરુ કવાડે હુમલાની પૂર્વે બે વાર ક્લિનિકની રેકી કરી હતી અને આ યોજના બનાવ્યા બાદ એસિડનો કેરબો લઈને ડોક્ટર પર હુમલો કર્યો. આ કેસમાં આગળની તપાસ ચાલી રહી છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.